દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડની સુરતમાં હેડ ઓફિસ હોય સુરતમાં ડીજીબીસીએલ દ્વારા અન્ડરગ્રાઉન્ડ કેબલ નેટવર્કના ફોલ્ટ શોધવા હાઈટેક બનતી હોય તેમ જર્મન ટેકનોલોજી ધરાવતી સત્તર વાન ખરીદી કરાય છે સુરતમાં હેડ ઓફિસ ધરાવતા ડીજીબીસીએલ એટલે કે દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડનું વીસ હજાર કિલોમીટરનું અંડરગ્રાઉન્ડ કેબલ નેટવર્ક છે જ્યાં ક્યાંક ફોલ્ટ થયો તે શોધવા માટે જર્મન ટેકનોલોજીના રોબોટવાળી સત્તર વાનની ખરીદી કરી છે એક વાનની કિંમત અંદાજે એક પોઈન્ટ બ્યાસી કરોડ રૂપિયા છે ડીજીવીસીએ હવે અંડરગ્રાઉન્ડ કેબલમાં તથા ફોલ્ટ ઝડપથી શોધવા માટે નવી ટેકનોલોજી અપનાવી છે કંપનીએ ખાસ ફોલ્ટ ડિટેક્શન વાન ખરીદી છે જે રીતે હૃદયની નસોની એન્જીઓગ્રાફી અને એન્જીઓ પ્લાસ્ટિક કરાવશે તેવી જ રીતે અંડરગ્રાઉન્ડ વાયરિંગનું ફોલ્ટ શોધી શકાશે ડીજી વેસિયલએ ત્રીસ પોઈન્ટ ચોરાણું કરોડના ખર્ચે કુલ સત્તર ફોલ્ટ ડિટેક્શન વાન ખરીદી છે જે હવે દક્ષિણ ગુજરાતના વિવિધ વિસ્તારોમાં કાર્યરત હશે આ વાનમાં જર્મન ટેકનોલોજીથી સુસજ્જ મશીન લગાવવામાં આવી છે જે અંડરગ્રાઉન્ડ વાયરોમાં ફોલ્ટ કયા સ્થળે કેટલાક ઊંડાણે અને કેટલાક વિસ્તાર સુધી થયો છે તે જાણી શકે છે વાસ્તવમાં આ ટેકનોલોજી કરંટ મોગલીને જોઈ શકે છે કે ફોલ્ટ કયા સ્થળે અટકી રહ્યો છે જેને વીજ વિભાગ કેબલનું એક્સરે કરી શકાય છે તો કંપનીના એડિશનલ ચીફ એન્જિનિયર કહ્યું હતું કે આ ટેકનોલોજી એ રીતે કામ કરે છે જે ડોક્ટરો મનુષ્યના હૃદય માટે એન્જિઓગ્રાફી અને એન્જિયોપ્લાસ્ટિક કરે છે તફાવત એટલો છે કે અહીં વીજ લાઇનની નસો તપસાય છે સુરત સર્કલમાં આ પેકી ચાર વાન કાર્યરત છે રાંધેર પીપલોદ ઇન્ડસ્ટ્રી અને અરબન વિસ્તારોમાં છે રૂરલમાં વાત કરીએ તો રૂરલમાં કળુદ્રા બારડોલી અને વ્યારામાં પણ ચાર વાન કાર્યરત છે હું એમએમ પટેલ એડિશનલ ચીફ એન્જિનિયર ડીજીબીસીઅલ સુરત ડીજીવીસીયલ દ્વારા અંડરગ્રાઉન્ડ ફોલ્ટ લોકેટ કરવા માટેની સત્તર વેન ખરીદવા માટેની પ્રોસેસ કરવામાં આવેલી હતી અને અત્યારે સત્તરે સત્તર વેન સપ્લાય પણ થઈ ગઈ છે આ વેનની ખાસ ખાસિયત એવી છે કે અંડરગ્રાઉન્ડ નેટવર્કમાં ફોલ્ટનું લોકેશન ખૂબ જ એક્યુરેસીથી મળે છે અને આ જ્યારે અત્યારે હાલના સંજોગોમાં આપણે જે આઉટસોર્સિંગથી કરીએ છીએ એ જે ઇન્સ્ટ્રુમેન્ટ હોય છે એની એક્યુરેસી એટલી હોતી નથી અને ઘણા કેસોમાં તો જલ્દી મળતું પણ નથી ફોલ્ટ એમને એમ છૂટી જાય છે અને પાવર સપ્લાયની ઘણી ફરિયાદો એના લીધે વધે છે આ વેન હવે આવવાથી અને મોટાભાગના ડિવિઝનમાં જેમાં જેમાં અંડરગ્રાઉન્ડ નેટવર્ક છે ત્યાં આપી દેવાથી પોતે ત્યાં એમના લેવલે ઓપરેટ કરશે એટલે તરત જ સેમ ડે અને તરત જ વિધિન કલાકો ફોલ્ટ મળી જશે હા અત્યારે જે એક વેન જૂની હતી બે હજાર સત્તરમાં પરચેસ કરેલી અને સત્તર નવી ખરીદી છે